જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો વિડીયોનું શરૂઆત કરી છે મેં અહીંયાથી બ્લોગિંગ, તો તમને બતાવવા માટે કે આ મોટી મોટી દાડમોમાં આવી ગયો છું આજ તો સવારથી. તો અત્યારે તો બારનો સમય થઈ ગયો છે રોટલા જમવા માટે. તો હું બાંધતો હતો પણ હવે રોટલા જમવા માટે જઈ રહ્યો છું. તો મને લાગ્યું થોડોક ટાઈમ મળી ગયો, થોડોક વિડીયો શૂટ કરી લઉં. ચાલતે ચાલતે અહીંયાથી થોડુંક ચાલવાનું થાય છે તો વિડીયો શૂટ કરતો કરતો નીકળી જાઉં. તો તમે જોઈ રહ્યા છો કે મારથી બહુ મોટી હાઈટ છે દાડમની, ઊંચી ઊંચી છે દાડમ. તો ફરીથી દાડમ વિશેનો તમને બ્લોગ આપે તો તમે જોવાનું ભૂલશો નહીં, જરૂર જોજો અને લાઈક કરજો અને શેર કરજો. તમારા દોસ્તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, તો જરૂર નોટિફિકેશન તમને મળતું રહે. તો દાડમ તો એવડા સારા નથી દેખાતા, પણ ઝાડવા બહુ મોટા છે મિત્રો. તો હું મારું બાઇક અહીંયા વાડ પડી છે વાલની અંદર, વાલના ખેતરમાં પડ્યું છે, તો હું ત્યાં હાલીને જઈશ અહીંયાથી. તો આ એક ટાઈપનો છેલ્લો પણ છે, જોઈ રહ્યા છો તમે. અને આ દાડમનો બાંધો આમ તો બહુ લાંબા છે ચાસ. તો સામે દેખાય છે થોરિયું બનાવેલું છે, થોરિયું કહીએ છીએ અમે પાણી નીકળવા માટેનું. તો બાર વાગી ગયા છે મિત્રો અને ભૂખ પણ લાગી છે ભયંકર. તો ફટોફટ જઈને રોટલા બોટલા ખાશું, થોડીક વાર આરામ કરશું, પછી ફરી પાછું અહીંયા જવાનું છે મને. તો એમની વાડી સુધી આવી ગયો છું. પહેલાં તો સવારે અહીંયાથી આ બાજુ ગયો હતો, તો અહીંયા બધો કચરો નાખેલો છે દાડમનો. તો તમને હું બતાવું ખેતર વાલ પાપડ મેં પહોંચ્યું ત્યાં સુધી. તો આ બનાવેલું છે થોરિયું અહીંયા કને, તો હું ચડી ગયો. આ વાત જાય છે સીધી જે ભાગીદાર છે ત્યાં કાકાની વાડી પર. તો આ છે બીજા દાડમ મારી પાછળ. તો આ રહી અહીંયા કને બાખું છે, તો અહીંયાથી સીધો ઠેકડો મારીને આ બાજુ નીકળી જઈશ. તો અહીંયા બાઉન્ડ્રી છે, કાચા વાયર લગાવેલા છે તાર. તો સરકી ગયો, જોઈ લો બાખું છે સ્પેશિયલ આવવા જવા માટે ઢંટાણા. તો હું સીધો આવી ગયો છું વાલમાં. આ છે બીજાની વાલ, મારા પડોશીની વાલ છે બીજા સીટની. તો હું સીધો અહીંયાથી એન્ટર થઈ ગયો. તો આ ઝીણી બોર છે, બહુ કાંટાલી. મોટા મોટા બોર પણ મેં ખાધા, આવડા મોટા મોટા બોર પણ ખાધા. એ વાડી પર લાગેલા છે, ત્રણ ચાર ઝાડવા છે, બહુ મોટા મોટા લાગેલા હતા. તો થોડીક ઠંડીનો મોસમ કાલ વધુ હતો, પણ આજે ઓછો છે ઠંડીનો મોસમ અને ઠંડી થોડીક ઓછી લાગે છે આજ, કેમ કે આજે તાપ પડે છે તો માથા પર ટોપો મેલેલો છે તો ગરમી ગરમી થાય છે અને કોટમાં પણ ગરમી થાય છે. તો બપોર પછી આપણે કોટ નહીં પહેરીને આવીએ, લઈને તો આવશું સાથે, કેમ કે સાંજે ટાણે પાછી લાગશે ઠંડી.
તો આનમાં પાણી પાવેલું છે, ખડ બહુ ઉગ્યું છે આનમાં, શિયાળો ખડ ઉગ્યું છે, જોઈ રહ્યો. આ છે બીજાની વાલ અને સામે દેખાઈ રહી છે એ છે આપણી વાલ. એના બ્લોગિંગ તમે જોયા હશે, વિડીયો તમે ઘણા બધા જોઈ લીધા હશે. તો આ અલગ વાલ છે ને એ પણ અલગ વાલ છે. તો આ વાલ ઠીંગણી થાય છે, એમાં વચમાં ગેપ છે, જોઈ રહ્યા છો તમે, નાનકડી એવી નાનચીક નાનચીક થાય છે. અને આ પાણી ચાલુ છે, અહીંયા દવા છાંટવાનું ચાલુ હતું એટલા માટે. તો ચાલો, અમારા પપ્પા પણ અહીંયા હતા, નાહી ગયા, કેમ થયું, કુંડી છે ઘર ટાઈપની. તો આ છે અમારી વાલ. તો જોઈ રહ્યા છો દોસ્તો કે આ જીપ્સી વાલ છે એકદમ. આ વાલ ને આ વાલ બે હરકી છે, કેટલી ઓઠી છે અંદર, હાલચાલમાં પણ મુશ્કેલ થાય એવી. તો મને લાગે છે અમારા પપ્પા જતા રહ્યા. તો મિત્રો ભૂખ લાગી છે ભયંકર, ઠેઠ મેંથી હાલીને આવ્યો અહીંયા, કેમ કે ગાડી આગળ જઈને તમે જોયું છે, હું બાઉન્ડ્રી લંઘીને આવ્યો છું. તો મારી ગાડી અહીંયા જ રાખી દઉં છું, અહીંયાથી ઠેઠ લગી ચાલીને નહીં જવું પડે એટલા માટે હું ગાડી લઈને આવું છું અહીંયા સુધી. હજી ગાડી આગળ લઈ જવું લઈ જઈ શકાય છે, પણ હું ત્યાં સીડે રાખી દઉં છું એમ છે એટલા માટે. તો હું ચાલતો જતો જઈશ, ખાઈને બિંદાસ પેટ પૂજા કરે, બપોર પછી પાછો હાલી આવે તો તમને હું સારી રીતે મસ્ત દોરીઓ બાંધશું એનો પણ બ્લોગિંગ વિડીયો બતાવી દઈશ. તો આવી ગઈ જોઈએ આ રૂમ અમારી અહીંયાની બાજુ છે. નક્કી અમારા પપ્પા જતા રહ્યા લાગે. વાડી પર જોશું અહીંયા છે ક્યાં છે. ટાંકો બી ખાલી, ટાંકામાં થોડુંક પાણી રહી ગયું છે. તો મને લાગે છે હમણાં જ કંઈક પાણી બંધ કરીને ગયા લાગે છે, હજી પાણી સુકાયું પણ નથી, જોઈ રહ્યા છો લીલું લીલું. તો બાકી છે, પાણી થઈ રહ્યું છે ટાંકામાં, તો જોઈ રહ્યા છો તમે. તો આ રહી આપણી બાઇક અહીંયા કને ઊભી છે, કેટીએમ, આપણું જૂનું મોડલ કેટીએમ, હું કેટીએમ કહું છું આને મિત્રો. તો પહેલાં તો હું ચાવી ઠંડો હેલું, ચાવી ક્યાં રાખી હતી યાર. તો પૈસા પણ મારા હું પાકીટ નથી રાખતો મિત્રો, તો એ જ પૈસા ચોરાઈ જાય છે, જોઈ રહ્યા છો. ઓહો, ચાવી કઈ પહોંચી.
તો એ ચાવી ઊંડે હાલી ગઈ હતી. તો આપણે પૈસા પૈસા અહીંયા રાખી દીધા, તો વેણીને પાછા ખિસ્સામાં. તો હું ગોળી પણ ખાઉં છું, તો ગોળી મને જોઈએ છે, કેમ કે થોડોક પ્રોબ્લેમ થયો છે, અહીંયા દુખાવો થાય છે, અંદર ઘાડ દાંત દુખી રહ્યો છે એટલા માટે. તો ચાલો આપણને ચાવી મળી ગઈ છે ને, હું જઈને ફટોફટ રોટલી બોટલી ખાઉં અને તમે પણ ના ખાધું હોય તો ખાઈ લો મિત્રો, કેમ કે હું હવે અહીંયા એન્ડ કરું બ્લોગને. એન્ડ નથી કરતો, હજુ એક ભાગ તમને બતાવે. તો આપણે ખૂબ લાંબુ ના બનાવશું આજનો વીડિયો. તો હું કોઈકને મોબાઈલ પકડાવવા આપી દઈશ તો એ વીડિયો બનાવશે ને હું દોરીઓ બાંધવાનું કામ ચાલુ રાખે, કેમ કે કોઈનું કામ નુકસાન ના કરું. તો ચાલો આપણે જૂના કેટીએમમાં ચાવી નાખી દીધી છે અને બેસી ગયા ફટોફટ. તો thank you, ચાલો બની રહો વીડિયો મેં. તો મિત્રો હું જમા બેસી ગયો છું આવીને. તો આ કુબી શાક બનાવેલું છે, ફૂગી જમા બેઠી, અને આ છે બાજરાના રોટલા. તો તમને શાક બતાવી દઉં. આ છે મારું કુબી વટાણાનું શાક. તો બાજુમાં દાળ બની રહી છે, જોઈ રહ્યા છો. તો ચાલો આગળનો ભાગ જોવો. તો ગાઈસ મેં આવી ગયો છું ફરીથી દાડમની અંદર. તો આ પાછળ ચાલે છે, ભાઈની વાડીએ આવી ગયો છું. તો આ છે એમની રૂમ પાછળ. તો આ મોટી મોટી દાડમ તમને બતાવી હતી. તો અહીંયા સોલર પેનલ લાગેલું છે, એ શેમાં યુઝ થાય છે આપણે અત્યારે ચાલુ છે યા બંધ છે તો તમને હું બતાવી દઉં.
હું બાપો કરી
આ રહ્યું સોલર પેનલ લાગેલા છે ત્રણ અહીંયા કને. લાઇટની સુવિધા છે છતાંય અહીંયા કને સોલર પેનલ લગાવવામાં આવ્યા છે. તો બધા મસ્તી મેં ચાલી રહ્યા છે અમે
બધાને મોજ મસ્તી ચાલે છે હમણાં.
મોજ મસ્તી.
અહીંયા ખાવા રહ્યા નાઈ છૂટી ને કા.
તો આ છે મોટી મોટી દાડમ, અહીંયા નારિયેળ છે.
લે આ દોરી તમારી.
તો આપણા હાથમાં આવી ગઈ છે દોરી
અમારા હાથમાં એક મસાલો છે, દોઢ પંડિયાને ફોન કરે આવશે.
માવા.
આ ડોહો આ ડોહો હોય ને એટલે નહીં પહોંચડી નહીં લાગે
પકડ દે હમણાં, પકડ દે.
અરે રે મોય મેકી દે ને
તો અમારે જોશે એક મિનિટ.
લીલા.
આ વોગ આવે ને, હા એક આ
આને રે અહીંયા વેચો ને
હા હમારી ચાકી કા મેકીન
વોગ આવે છે ભોતિયામની ચાકુ લી વોગમાં ટગાતું છે.
તો નહીં
તો મિત્રો અહીંયા બેર આવી ગઈ છે, બેર મોટા એપલ બેર. આપણે આ આનું થંબનેલ લગાવી દઈશું બિલકુલ.
આયરી હમારી ઓળા આયરી
મોટા મોટા બોર તો આ છોકરાએ રહેવા નહીં દીધા, બધા ખાઈ ગયા.
કોણ હે ચાક
આવે કોને
કેટલા બોર લાગેલા છે વિચાર કરો, બહુ બોર લાગેલા છે.
હમારી
એ મોટા મોટા બોર કે
ઉપર રે એને રે
કિધર આપણે બસ. હા તો આ જોઈ રહ્યા છો મિત્રો, મોટા મોટા બોર લાગેલા છે અહીંયા તમે કઈ કઈ.
હું લાગુ એટલે તો રજા ઘોસ મારી તે તો હડો જાય છે અહીં રોક આવે ના તારી આ હોય બંધ.
તો અમે દોરી બાંધી ત્યાં સુધી બન્યા રહો. તમે બોરજો આજે રહ્યો ચાલુ કરી નાખ્યું છે ખાવા માટેનું.
હા ને
તો મિત્રો અમારે દોરીઓ બાંધવાનું ચાલુ છે. એવું મસ્ત મજાની લાલ લાલ ચટાક દાડમ આવી જોઈ રહ્યા છો તમે, એકદમ મસ્ત. વાંધો નહીં, તો તમને નજીકથી બતાવી દઉં, જોઈ રહ્યા છો. આ દાડમ હજી પાક્યું નથી મિત્રો, કેમ કે આ દાડમે જ એવું છે, એનો કલર એકદમ લાલ જ છે, કેમ કે ઝાડું અલગ છે. તમને લાગતું છે આ દાડમ પાકી ગયું, પણ આ બીજા દાડમને જોવા વ્હાઈટ વ્હાઈટ કલર છે ને લીલો. તો આ જોઈ રહ્યા છો દોરીઓ બાંધવાનું ચાલુ છે અમારું. હમ બરોબર. તો દાડમ બહુ લાગી ગયા છે, આવા આવા દાડમ થાય તો એ પાછો વિડીયોમાં બતાવે. તો બીજા જઈ રહ્યા છે, જોઈ રહ્યા છો તમે, કૂદકા કરે છે, જોઈ રહ્યા છો તમે, આગળ જાય છે આ રમત ભમતમાં.
અમે છેડે.
તો મેં એક દડો અહીંયા ઘોઘડામાં નાખી દીધો છે, કેમ કે ઘટે તો આને યુઝ લેવા માટે. અને એક ચાલુ છે, એમાંથી દોરીઓ વાપરવાના. તો ડુંગળીના રોપ લેવા ગયા હતા તો અમને ચાસ તો નથી મળ્યો, પણ અમને મળી ગઈ હતી ડુંગળીનો એક ચાસ, તો તમને વિડીયો અધૂરો મૂકી દીધો હતો. તો વાડી પર જઈને એનો અલગ બ્લોગ બનાવીને તમને હું બતાવી દઈશ કે કેવી રીતે મેં ડુંગળી ચોપી નાખી છે. તો થોડુંક લેટ પડી ગયા હતા, કેમ કે સમય ઘણો થઈ ગયો હતો, એટલે ડુંગળીનો રોપ મળવામાં જરીક તકલીફ હતી. તમે ભીડ તો જોઈ લીધી છે પાછલા વિડીયોમાં. તો ચાલો બીજા ફટોફટ જાય છે, અમે પણ ફટોફટ બાંધી લઈએ, અમે પાછા રહી ગયા છીએ, તો બન્યા રહેજો લાસ્ટ તક. Thank you દોસ્તો. ચાલો અમે છૂટી કરી નાખી છે સાડા પાંચ વાગે, તો અમે જઈ રહ્યા છીએ અમારી અમારી વાડી પર, ખુદ ખુદની વાડી પર. તો દાડમથી હજી બહાર નીકળ્યા નથી. તો હવે થોડી થોડી ઠંડીની પણ મોસમ આવી ગઈ છે, ઠંડી લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. મેં સ્પેશિયલ કામવાળા કોટ પહેરીને આવ્યો હતો, એટલે લાગે છે આગળ ઠંડી. તો આની ચેણ બેન તો છે નહીં.
તો આવી ગયા છે સોલર પેનલની બાજુમાં. તો આ તમને સોલર પેનલ કેવી રીતે લાગેલું છે બતાવી દઉં. આનો કનેક્શન કેવી રીતે કરેલું છે નીચે જોઈ રહ્યો. મસ્ત. તો આ ઘૂમી પણ શકે છે, જે દિશામાં લઈ જવું હોય એ દિશામાં ફરી શકે છે. કિસમે અટકા વીડિયો ડોહો છે કેમ રૂપિયા લેવા છે?
દોહો સો દોહો
સારું ચાલ દો ના. તો ચાલો દોસ્તો, હું પણ રજા લઉં. Thank you. જય માતાજી, જય માતાજી. ચાલો મળતા રહેજો વિડીયો મેં. Thank you.